મમ્મી, આપણા વિડિઓ કેમ nota આવતા એમ કહે છે બધા ફોલોવર્સ, સબસ્ક્રાઈબર્સ.
હા, એ તો કે છે, પણ બટેટા શું આવા કંઈક બનીને તૈયાર થઈ ગયા છે. ને જો રીંગણા મૂકી દીધા છે સડવા. હવે થોડુંક પછી આ મસાલો નાખીને થોડું પાણી નાખીને બે સીટી કરી નાખશું એટલે રીંગણાનું શાક સડી જાય. જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. અત્યારે જો સાડા અગિયાર થઈ ગયા છે ને સાડા અગિયાર બધું કામ કરીને નવરા થઈ ગયા છે. અને અત્યારે રાંધવાનું ટાણું થઈ ગયું છે. બટેટાનું શાક ને બાજરીના રોટલા બનાવતા મારે દીદીને બેન ખાવાનું. દીદી કહે કે એવું નહીં બનાવતા આજે, મને કે થોડાક ભૂંગળા ને બટેટા ને એવું બનાવી દો ને. અને આમથી મોડું આવે એ દીદી પાછી, તો હાલો આપણે થોડાક એના હાટું ભૂંગળા બટેટાને એવું બનાવી નાખીએ. તો કુકરમાં છે બટેટા લઈ લીધા છે અને એમાં નાખી દઈએ થોડુંક મીઠું, પછી મૂકી દઈએ બાફા. તો બટેટાને એવું છે બફાઈને થઈ ગયું છે રેડી. અને હવે એને આપણે વઘારી નાખીએ. એટલે વઘારવાના એટલે આ બધું નાખવાનું છે. તો આ મસાલો બનાવીને તૈયાર કરી નાખ્યો છે અને તેલ ગરમ કરવા મૂક્યું છે. થોડુંક ઠંડુ થાય ને પછી તેલ નાખવાનું છે અને આ મસાલો બધો નાખવાનો છે. તો બટેટા શું આવા કંઈક બનીને તૈયાર થઈ ગયા છે. અને હવે ભૂંગળા તળવાના છે, પણ ભૂંગળા પહેલાં જોવા જોઈશે, ઘાવરી નથી ગયા ને એમ, નકર નહીં બને હારા. ઘાવરા જ નથી ને કડકડા છે એમ તો. હવે આપણે ભૂંગળા તળ નાખીએ. ભૂંગળા બટેટા બનીને થઈ ગયા છે તૈયાર. ઘવરા નહીં તે જો કોથળીમાં ભરીને મૂકી દીધા. દીદી આવી ગઈ છે હવે, તો હવે જમી લેવી.
મસાલો ક્યાં છે આમાં?
મસાલો જો ને નીચે પડ્યો છાશનો. અને વાગી ગયા છે ત્રણ અત્યારે. તો અત્યારે જો હવે હાલના સાડા હાથ થઈ ગયા છે અને અમારે હવે વાળું રાંધવાનું છે અત્યારે. અને આખા રીંગણાનું શાક કરવું છે, એવું કરવું છે. અને જો આવડા મરચાં છે ને, તો આપણે મરચાંને તેને જો ઓલા કરવાના છે, અથાણું બનાવવું છે મરચાંનું. એટલે આમ ખાટા પાણીમાં બોળી અને એવી રીતે બનાવી. તીખા હોય કે નહીં તો આમ સારા લાગે, મસ્ત લાગે છે ને. આમાં ખાટું પાણી છે અને બીજું એક ડબલું ભર્યું છે જે આમાં એકવાર તો આપણે બોળી વાળ્યા હતા. અને આ છે રીંગણા, અને આ બે બટેટા નાખ્યા છે. રીંગણાનું બટેટાનું બે મિક્સમાં શાક બનાવવાનું છે. અને આ દીદી જો ખા ગાંઠિયા ને એવું બધું ખાંડે છે, લસણવાળી ચટણી ને એવું,
ગાંઠિયા નહીં.
શિંગદાણા. શાક તો મૂકી દીધું છે રીંગણાનું. તો આવું કંઈક મૂકી દીધું છે. અત્યારે અંધારામાં હરખું દેખાતું હોય કે ન દેખાતું હોય. બધો મસાલો ભરી ને જો રીંગણા મૂકી દીધા છે સડવા. હવે થોડુંક પછી આ મસાલો નાખીને થોડું પાણી નાખીને બે સીટી કરી નાખશું એટલે રીંગણાનું શાક સડી જાય. બે બટેટા નાખ્યા છે મારી પાસે. અને પછી કરવા છે બાજરીના રોટલા. રે આખા રીંગણાનું શાક કરે તો કે બાજરીના રોટલા હોય તો જ મજા આવે. બાજરીના રોટલા કરવા છે. એવું કંઈક છે આજે વાળુમાં. હાલો તો રોટલા મીડાસી બનાવવા. અત્યારે શાક બની ગયું છે.
અને બાજરીના રોટલા બનાવવાના છે. ચાવા કંઈક બનાવ્યા છે આપણે. બાજરીના રોટલા તો બનતા હોય એવા જ બને કા દીદી?
મમ્મી, આપણા વિડિઓ કેમ nota આવતા એમ કહે છે બધા ફોલોવર્સ, સબસ્ક્રાઈબર્સ.
હા, એ તો કે છે, પણ એમાં એવું છે, ઉદયનો ફોન ખરાબ થઈ ગયો હતો કે નહીં, તે ઉદય મારો ફોન ઉદય લઈ ગયો હતો, એટલે પછી કેમ આપણે વિડીયો કેમ આવો ઉતારવા એવું હતું. ઉદયવાળા ફોનમાં કઈ ઉતરે એમ હતો નહીં, એને આપ્યો હતો આપણને એનો ફોન, પણ એના ફોનમાં કઈ વિડીયો ઉતરે એમ હતો જ નહીં, આખો કેમેરો જ ખરાબ થઈ ગયેલો હતો. આમ ઉતારીએ ત્યાં હલ્લે આખો એવું થતું હતું. અને તારા ફોનમાં તો દેખાય જ નહીં ઠામુકું, ઉતારવા જઈએ ત્યાં એવું છે. એટલે તો પછી કેમ ઉતારવો એવું હતું, એટલે નતા ઉતારતા. એક બેન તો કહેતા હતા ગમે એવું લાગે તો રસોઈના ઉતારીને મેકો, પણ મેકો એમ. અને એવું તો ફોન નતો તો કેમ આપણે ઉતારવા. એટલો વરસાદ થયો ને તોય ગરમી થાય છે દીદી.
આજ નહોતો વરસાદ, આજે તડકો હતો,
આજ નહોતો, આજ તડકો હતો, સારું વાતાવરણ હતું આજ તો.
બફારો હતો. હું હારું
આમ એટલે આમ કપડાને એવું કેટલા દિવસ તડકો નથી નીકળ્યો તો હુકાતું નહોતું ને, એ સારું ને એમ. દીદી એક બે રોટલા કરીને તું
એમ કરો છો નહીં?
એમ કરો છો નહીં, તને આવડી જાય કે નહીં હરખા પાકા એમ? આમ રોટલા તને ઓછા આવડે છે કે નહીં? એટલે રોટલી ભાખરી એવું બધું આવડે, શાક ને એવું, પણ રોટલા તને એક ઓછા આવડે છે જે, એટલે શીખી છે ને હરખા. મારે તો ઉપાધિ ઓછી, કારક કારક બનાવી દે મને.
કાલે જ બનાવી દીધું તું.
હા, એટલે એમ તો કહું, રોટલી ભાખરી એવું બનાવી દેશો, રોટલા નથી ખાલી એક બનાવી દે એટલે રોટલા બનાવી દે ક્યારેક. રીંગણાનું શાક સડી ગયું છે, પણ હજી એમાં ઘડીક રેવા દેવી, થોડું ઘણું કાચું હોય તો એમને એમ સડી જાય ને.